તળાજા શહેરમાં બીજ નિમિત્તે મહિલા મંડળ દ્વારા આયોજિત સત્સંગ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં દીનદયાલનગર વિસ્તારમાં મહિલા મંડળ દ્વારા આયોજિત અવારનવાર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ તેમજ વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે અને અવારનવાર સત્સંગ કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે રામદેવપીર બાપાને બીજ નિમિત્તે તળાજા શહેરના દીનદયાલનગર વિસ્તારમાં હર્ષાબેન મિસ્ત્રીના ઘરે રામદેવપીર બાપાને બીજ નિમિત્તે સત્સંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
પાર્વતી પણ ચાલ્યા કાનુડા તારી મોરલી લાગે વાલી.
પાર્વતી પણ ચાલ્યા કાનુડા તારી મોરલી લાગે વાલી.
સામા છે ભોળા મહાદેવ.
મારા કનૈયાના સંદેશા આવે રે વ્રજ મને કોણ લઈ
જાય? ગાયું દોવાની મારે સામટી અને સાણ વાસી બહુ જાજા. હે ઓલા ગોવાળને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
ઓલા ગોવાળને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ
જાય? ઓલા ગોવાળને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
ઓલા ગોવાળને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ
જાય? મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?